અમે જઈએ છીએ ભાઈ ગોવા. ફ્લાઇટમાં બેઠા છીએ ભાઈ. આપણા લાઈવમાં આવી જાઓ, એડ કરી દો, હેડો. એ બંધ થઈ જાઓ બધા.
માતાજી મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, દેશીના કિંગ ને ગુજરાતમાં ગુંજતું એવું નામ સુરેશ ઝાલા, જે જ્યારે પણ બહાર જાય ત્યારે તેઓ લાઈવ કરતા હોય છે. તો મિત્રો, આ વખતે તેઓ ગોવાની ટ્રીપ ઉપર ગયા હતા. એ લગભગ શૂટિંગના કામે જ ગયા હશે તેવું લાગી રહ્યું છે. તો મિત્રો, ત્યાં તેમને પહેલાં તો ફ્લાઇટમાં તેમને લાઈવ કર્યું હતું, એટલે કે વિમાનમાં બેસ્યા હતા ત્યારે લાઈવ કર્યું હતું અને ગોવામાં પહોંચ્યા બાદ પણ તેમને લાઈવ કર્યું હતું અને તેઓ તેમના મિત્રો સાથે મસ્તી કરતા જોવા મળી રહ્યા છે, જેમાં તેઓ બતાવી રહ્યા છે કે ગોવા ના જોયું એને કશું જોયું નથી. તો મિત્રો, જોરદાર વિડીયો છે, કોમેડી વિડીયો છે અને તેઓ મસ્તી કરતા જોવા મળી રહ્યા છે તેમના મિત્રો સાથે. તો મિત્રો, વિડીયો જોઈએ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને નવા નવા આવા જ સુરેશ ઝાલાના વિડીયો જોવા મળતા રહેશે.
ગોવા ગોવા ક્યાં ઉપાડે? જય માતાજી. સુરેશ ઝાલા. અમે જઈએ છીએ ભાઈ ગોવા. ફ્લાઇટમાં બેઠા છીએ. જય માતાજી ઓલ ફ્રેન્ડ્સ. તમારું કોણ જોવે યાર? આઈડી તા એના જોડે તો એમબી ઠાકોર 1213. એ રાજા રાજા રાજા, અમે બજાર ના રે રાજા. રાજાના હોમે ના પડતા ભાઈ, મસ્ત મજા.
બાબા દેખ બાઘા બીચ में દેખ.
ભાઈ, આપણા લાઈવમાં આવી જાઓ, એડ કરી દો, હેડો. એ બંધ થઈ જાઓ બધા. અમારી ઇજ્જત તો જો સંજુ, કેટલા જણા જોવે છે ખાલી.
અરે ચોતરી થઈ જાવ પેલા ચોતરી આવી ગઈ ને.
ભાઈ, ગોવામાં બાગા બીચ ફેમસમાં ફેમસ અને ખરેખર જેને ગોવા ના જોઈએ કશું નહીં જોયું મેલાજી. પંકજભાઈ ગોલ્ડમેનની લાઈવમાં કોઈ જરૂર નહીં મારા લાઈવમાં, ચમક આમાં સંસ્કારી માણસો જ લાઈવમાં આવી છે. Love you Suresh Zala, Sureshbhai Zala. હા, લવ you two મારા ભાઈ.
લે ઉતરજે લે.
સચ્ચું ડ્રમર.
ભાઈ યાર, ઉતારી આપજો યાર.
એ વિજુભા, જય માતાજી. મારું મેહોણા ઉર્મિશસિંહ. આવજો ઓલ ફ્રેન્ડ, જય માતાજી. એમને થોડી વાર રહીને કરીએ હેડો.